આજે ભરૂચના ભોલાવમાં કોલેજ રોડ ઉપર આવેલી કામધેનુ સોસાયટીમાં આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આપણું જે જૂનું ઉદ્યોગનગર છે એ ઉદ્યોગનગરની બાજુમાં કોલેજ રોડના એન્ટ્રન્સથી લઈને કામધેનુ સોસાયટીના રોડનું 50 લાખ રૂપિયાના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા જે નોન પ્લાન યોજના છે એ અંતર્ગત ગ્રામીણ સડક યોજના હેડ નીચે આ કામ રાજ્ય સરકારમાં મંજૂર થયું છે. ભોલાવમાં વર્ષો જૂની આ કામધેનુ સોસાયટી છે, એના રહીશોની પાણી અને રસ્તાના કામ માટેની માંગણી જૂની હતી. પાણીનો પ્રશ્ન અમે ઘરે ઘરે પાણી પહોંચાડીને ઉકેલી નાખ્યો છે. આજે આ 50 લાખ રૂપિયાના ખર્ચે આરસીસી રોડના ખાતમુહૂર્ત કરીને ત્વરિત એક બે દિવસમાં આ કામનો પ્રારંભ કરીને ચોમાસા દરમિયાન જ આ રોડનું કામ પૂરું કરવાની યોજના છે. આજના પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશભાઈ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો તેમજ કામધેનુ સોસાયટીના રહીશો અને આસપાસની સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ખાતમુહૂર્તના કાર્યક્રમને સફળ બનાવ્યો છે.